પાંત્રીસ રૂપિયા ભાઈ દાદુભાઈ. રીંગણું એમ છે, એક નંબર રીંગણું.
સાઠ રૂપિયા તેજી આવી છે ટમેટાના ભાવમાં આજમાં. હરિગવો
એકોત્રીસ એકોત્રીસ એકસો ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા,
ચાલીસ રૂપિયા, સાત થી આઠ રૂપિયા ભાવ છે દૂધી.
આડત્રીસ રૂપિયા, એ આડત્રીસ રૂપિયા ભાઈ.
પંદર રૂપિયા ભાવ પડ્યો છે. સો ખેડૂત મિત્રો, મજામાં જશો અને બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં રેડી. તારીખ છે આજે ઓગણત્રીસ ને વાર છે સોમવાર. સોમવાર એટલે ભોળાનાથનો વાર, હર હર મહાદેવ એવું પણ આપણે કહેતા રહીએ. પહેલાં આપણે કહેતા, પણ પછી કીધું રોજ શું કહેવું, એટલે પાછું કહીએ આજ. અને વૃક્ષ રોજ યાદ રહે એટલે કેશ ખરાબ લાગે તો કોઈ વાંધો નહીં, મને કાંઈ વાંધો નથી. કદાચ કહેશું પાંચસો લોકો કે બે હજાર પંદરસો અંદાજે વિડીયો જોતા એમાંથી દસ જણા વૃક્ષ વાવશે તો એ ફાયદાકારક છે બધા માટે. રેડી? આ મહત્ત્વનો મુદ્દો છે. રેડી? આ મુદ્દો જે માહિતી દવાની માહિતી હોય એમાં વૃક્ષ વાવવું પણ જરૂરી છે. રેડી? એટલે આપણે રોજ કીધા કરશું, તમને હાલ લાગે તો ઠીક છે, ન હાલ લાગે તો આ કાને ઓલે કાને અમથું કાઢ આવ્યા છો તો પછી હવે કાઢો કોઈ વાંધો નથી, કોઈ દુઃખી નથી એમાં કોઈ. રેડી? કેમ કે હાશી માહિતી હોય એમાં આપણે રસ જ નથી, તો પછી એમાં કંઈ શું કહેવાનું તો. રેડી? આગળ હું તમને એ કહે કે આ વસ્તુ કોઈ નવી રીંગણી સોંપી એમાં ખાતર નાખવું જરૂર છે, પણ આપણે નહીં નાખીએ શું લેવા? પછી છોડવા વીધા પછી આપણે ફરિયાદ કરી, રાજુભાઈ હવે છોડવા જવા માંડ્યા છે, હું કરું? તો મેં તમને પહેલેથી જ પાયો મજબૂત કરી. આ પોઈન્ટ આખો તમને એક ઉદાહરણ આપું, એક આખી એક માહિતી. રેડી? મકાન બનાવી શું કરીએ પહેલાં આપણે પાયો ગાળીએ ને, પાયો ગાળ્યા વગરનું સીધું કઈ આપણે વંડી કરી નાખી ન કરીએ. શું લેવા? પાયો મજબૂત હોય તો મકાન ન પડે. તો એ રીતે કોઈ પણ શાકભાજી બનેનો પાયો મજબૂત કરવો જરૂરી છે. રેડી? તમારે કરવો હોય ન કરવો તમારી ઈચ્છા. રેડી? કઈ રીતે કરાય એ બધું આપણે અત્યારમાં કંઈ ડિટેલમાં જવાનું નથી, મારી પાસે સંપૂર્ણ માહિતી છે એ કોઈ ડિટેલમાં જોતી હોય અહીંના લોકલ ખેડૂત રૂબરૂ આવીને લઈ શકે છે. રેડી? આપણે એમાં કોઈ ડિટેલમાં જવું નથી, ખાલી રીઝન આપી દઉં ખાલી. રેડી? એક લીંબુડીનો ખોળ વાપરવો ફરજિયાત છે પાયામાં તમે કોઈ રીંગણી સોંપો અત્યારે. રેડી? થોડુંક ઉદાહરણ આપી દઉં. રેડી? કોઈ વધારે એમાં ડિટેલમાં જવું નથી, પણ એ ડિટેલમાં જાઓ જેવો મુદ્દો છે કલમની રીંગણી ને સાદી રીંગણી. હમણાં રોજ રેગ્યુલર રખાડવું જોઈએ, કેમ કે આપણે રોજ કે સમજાય છે પણ આપણે આપણે સમજાતું નથી. રોજ બબે ત્રણ ત્રણ ખેડૂતના ફોન આવે, કલમવાળા રોપાનું તમે બુકિંગ કરો, શું કહે સીધું એમ જ કે ભાઈ હું મારે દવાની દુકાન છે, દવાનું પૂછો, કલમ રીંગણીનું શું લા પૂછો છો એ નથી સમજે. કાંઈ વાંધો નહીં, ભૂલ ચૂક લેવા દેવી, તમારથી ભૂલ થાય મારાથી થાય, ખેડૂત ફોન કરીને સમજવા ફેરવ્યું કે મને પૂછે, પણ કલમની રીંગણીને હાદી છોડવા વચ્ચે ફરક શું છે એ સમજાઈ દો. રેડી? સોંપી ન સોંપી તમારી ઈચ્છા. રેડી? સોંપાય ન સોંપાય હું તમને કોઈ કહીશ નહીં, પણ તમે હું અહીંથી માહિતી આપીશ એકથી દોઢ મિનિટમાં, એના આધારે તમે નક્કી તો કરી શકો કે સોંપાય કે ન સોંપાય. રેડી?
જો આ જે હું અહીંથી સમજાવું, જો તમને ન સમજાય અને મને ફોન કરવાની જરૂર પડે તો એટલું સમજવાનું કે આપણે મગજમાં કંઈ ઉતરું નથી. એટલે કલમની રીંગણી કરવી કે સાદી રીંગણી કરવી, કલમની રીંગણી કરો કે સાદી રીંગણી કરો, બેમાં જે તમારે મનમાં પ્રશ્ન છે જે છોડવો ખરાબ થવાનો બેમાં થાય છે. કલમની રીંગણી કરો એમાંય થાય, આમાંય થાય છે. હવે શું કરાય? કઈ રીંગણી કરાય? સાદી કરાય. કઈ કરાય? સાદી રીંગણી જ બનાવાય. હું લેવા સો ઓલાનું કોસ્ટિંગ વધારે છે છોડવાનું. રેડી? તમારે જે બનાવી, પણ મેં મારી રીતે અનુમાન આપી દીધું છે. બાકી કલમની રીંગણીનો છોડવો એમાં ખોરાક વધારે લે છે, ખોરાક ડબલ લે. સાદી રીંગણીના ટાઈમે આપણે ખોરાક નથી આપતા ત્યારે એ ઉત્પાદન નથી આપતું. તો ઓલો તો સાદી રીંગણી તો ન આપો તો થોડુંક તો ઉત્પાદન આપે, પણ આ તમને જરાય ઉત્પાદન નહીં આપે કલમનો છોડવો વાળો. રેડી? કલમનો છોડવો છે તમે જરાય ખોરાક નહીં આપો એટલે એ ઉત્પાદન નહીં આપે. આ યાદ રાખજો, સાદો છોડવો છે તમને થોડુંક તો ઉત્પાદન દે, પણ ઓલું જરાય નહીં આપે. હવે આખું મેં દોઢથી બે મિનિટમાં સમજાવ્યો, તમે સમજી ગયા છે કે કલમની રીંગણી કરતા પહેલાં આપણે વખત એનું પૂરેપૂરું નોલેજ હોવું જોવે તો એ રીંગણી સોંપાય, નકર સોંપાય નહીં. સાદી રીંગણીમાં તો થોડુંક આમથી આમ કરો તો હાલ, ઓલો તો છોડવો મોંઘો છે. એટલે સમજ્યા જેવો પોઈન્ટ છે. હું કોઈ કલમની રીંગણીનો વિરોધી નથી, પણ માહિતી પરફેક્ટ કે આપણે કલમની રીંગણી સોંપીશું તો આ વસ્તુ બધી કરવી પડશે, આપણથી થાય થાય તો કરવાની, નકર નહીં કરવાની. એટલે હજારમાં જેવો અને સમજ્યા જેવો પોઈન્ટ છે, મગજમાં ઉતરી ગયું છે તો તમને લગભગ હવે મને ફોન કરવાની જરૂર પડે ને હવે તમે તમારે હાથે જાતે નિર્ણય લઈ શકશો કે આપણે કઈ રીંગણી કરવી. બેમાં રોગ આવે છે, રોગ ઓછો આવે છે એવું કાંઈ છે જ નહીં. રેડી? તમે કલમની રીંગણી છોડવાવાળી એટલે કરો છો કે તમારે જે ઓલો છોડો ખરાબ થાય, જરમા થાય, કોટડો થાય, એ એમાંય થાય છે, નહીં થાય તો એવું નથી. જ્યાં બનાવી ત્યાં જોઈ આવવાની છૂટી. કેમ કે મેં બેથી ત્રણ ખેડૂતને ગયા વર્ષે મેં મારી જાતે બિયારણ આપેલું, મેં એને પૂછ્યું કે આ એમાંય કોટડો થાય છે. એટલે આ સમજ્યા જેવો પોઈન્ટ છે. તમારા મનમાં પ્રશ્ન તેનું મેં સોલ્યુશન આપી દીધું છે. તમારે કઈ રીંગણી સોંપી તમારી નિર્ણય હું લેતો નથી. હવે આપણે આવી મેઇન પોઈન્ટ, અત્યારે તમે રીંગણી સોંપી છે મહિનાથી પહેલાં છોડવો ખરાબ ન થાય, છોડવો ફૂગની હિસાબે વિયો ન જાય. રેડી? કોઈ નવી રીંગણી સોંપે, કોઈ નવો ભીંડો સોંપે. ભીંડાનું બિયારણ આપણે પાસે સારું આવી ગયું છે. શોર્ટ વિડીયોના માધ્યમથી પણ આપણે એની પહેલાં ભલામણ કરી છે આ ભીંડો, અને આની ક્વોલિટી પણ તમને બતાવી દઉં છું. આવી વકલ થાય છે, કોઈ નવો ભીંડો સોંપવાનું મન થાય, આ વસ્તુ સારી છે. રેડી? મને સારી લાગશે હું અહીંથી બતાવીશ તમને. તમારે જે સોંપવો એ છૂટી, આપણે એવું નથી. રેડી? ક્વોલિટી ઘણી આવતી, પણ મને આની ભીંડાના ફોટા મેં ગ્રુપમાં નાખવાથી પણ ખેડૂતોને સામેથી રિસ્પોન્સ આવ્યો છે કે આ વસ્તુ સારી છે, એટલા માટે આપણે એની આજ ભલામણ કરીએ છીએ. રેડી? સર્વન કંપનીનો નવસો ને સાઠ વિન્ડો છે, વસ્તુ સારી છે. એક વખત અનુભવ કરજો. કોઈ હમણાં ટૂંક સમયમાં ભીંડો સોંપવાનો હોય, આ ભીંડો ગમે ત્યારે સોંપી શકાય છે. રેડી? હવે કોઈ વધારે માહિતી નથી દેવી આજની માટે. આજનો વીડિયો અહીંયા પૂર્ણ કરીશું. મળીશું આપણે જે શાકભાજીના બજાર ભાવ એના વીડિયો સાથે.
ખાલી બત્રી, ખાલી બત્રી, ખાલી બત્રી, ખાલી બત્રી, ખાલી બત્રી. કોના છે? બત્રીસ રૂપિયા દાદુભાઈ, બત્રીસ રૂપિયા ભાઈ, ખાલી બત્રીસ રૂપિયા.
બત્રીસ રૂપિયાના કિલો આ રીંગણા.
બે નાખવાની જોતી.
પાંત્રીસ જાવ દો. હાલ ઉપાડ બત્રી ના કાકા બાજુ. હા, જાય ક્યાં?
મરચામાં બત્રીસ રૂપિયા ભોલર,
હાલો ભાઈ બોલો, કેટલા મૂકું ભાઈ સ્પેશિયલ ના? અવડા અવડા દીટિયા વાળા, અવડા અવડા. કોની વાળા છે ભાઈ મરચા? બગદાણા છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ભાઈ. એ રીંગણાના પાંત્રીસ, રીંગણાના પાંત્રીસ, રીંગણાના પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ભાઈ, રીંગણાના પાંત્રીસ રૂપિયા ભાઈ, રીંગણાના પાંત્રીસ રૂપિયા ભાઈ, ખાલી પાંત્રીસ રૂપિયા ભાઈ, રીંગણાના પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ. દાદુભાઈ રીંગણું એમ છે, એક નંબર રીંગણું છે ભાઈ. પાંત્રીસ રૂપિયા દાદુભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ. બાબા દાદુ આપો છે સીનને. એ ભાઈ બે તો
પાંત્રીસ રૂપિયાના કિલો,
હાલો આપો.
પચીસ રૂપિયાના કિલો આ રીંગણા.
બોલો લેવું તો દસ રૂપિયા. આઠ નવાના બે.
વીસ રૂપિયા ખાલી ભાઈ. ભાઈ અરવિંદ, રોજમાં ચાલીસ રૂપિયા, બેગમાં પાંત્રીસ.
જોતા એટલા તો એક મને આપો, જે ભાવ પડી દોઢસો પડી દો તો એકો ત્રી કરો.
હા, એમ નહીં, બધોય દઈ દેવાનો, પછી બધોય દઈ દેવાનો છે. હાલો એકો ત્રીસ રૂપિયા, એકો ત્રીસ, એકો ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા ભાઈ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા.
હરીગવો
જાવ દો હરખવો. એ એકસો ને ત્રીસ રૂપિયા જાય છે, એકસો ને ત્રીસ રૂપિયા ભાઈ, એકસો ને ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા ભાઈ. એ હરખવાના એકસો ને ત્રીસ રૂપિયા તમારા જ છે.
આમાં
એકસો ને ત્રીસ રૂપિયા હારો હાર મૂકી ગયો.
આ નબળું છે.
અરે એ હાલે હારો હાર અહીં રવાઈ ગયો. એનો ઈ જ ભાવમાં લખવાનો છે, જે ભાવ પડે ઈ.
આ ઓલો એકવી નારો એકવી કરજો.
નહીં નહીં, એકો ત્રીસ રૂપિયા, એ આની હારો હાર એકો ત્રીસ જ લખાય. એકસો ત્રીસ રૂપિયા જાવ તો ભાઈ હરખવાના એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ને ત્રીસ રૂપિયા, એકસો ને ત્રીસ રૂપિયા લઈ લો મુનાભાઈ.
આપો આપો મુનાભાઈ આપો. એ આવે બીજું શું થાય? તમે
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એ ત્રીસ રૂપિયા. આ તો ભાઈ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા, એ છત્રીસ રૂપિયા, એ છત્રીસ રૂપિયા ભાઈ, એ છત્રીસ રૂપિયા ભાઈ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા. એ હરીફાઈ ને પૂછ, છત્રીસ રૂપિયા ભાઈ, એ છત્રીસ રૂપિયા જાવ તો ભાઈ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા.
કોનું છે?
હા ઈ છત્રીસ રૂપિયા, એ છત્રી, છત્રી ચાલુ છે ફોન.
ઝવેરભાઈ વાળો.
છત્રીસ રૂપિયા જાવ તો ભાઈ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હાલો કરો કરો, છત્રીસ રૂપિયા ભાઈ. ફટોફટ જવાબ દેજો, આમાં બહુ લાંબુ ન કરાય.
લાલજીભાઈ છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ કરો.
એક નાખો.
આડત્રીસ, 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 આડત્રીસ રૂપિયા જાઓ તો ભાઈ, આડત્રીસ રૂપિયા.
નાખો હવે. સાડત્રીસ છે, નાખો.
સારા છે રીંગણા ને કી. આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા, એ આડત્રીસ રૂપિયા ભાઈ. જલ્દી જવાબ આપો ને. ઓગણચાલીસ રૂપિયા બાંધો હરીફાઈ.
ઓગણચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
હલો ભાઈ, આમાં આમાં આ કોને લેવાના છે બટકાના?
કેટલા મૂકું ભાઈ ભીંડીના? ત્રીસ રૂપિયા ભાઈ ભીંડીના, ત્રીસ રૂપિયા ભાઈ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ.
કોને લેવો?
આ ભાઈ ને આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
મને નહીં, મને
ઓલા ભાઈ ને તમારા નથી. ચાલીસ રૂપિયા ભીંડીના, ચાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, ચાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, ચાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, ચાલીસ રૂપિયા ભાઈ.
વાંધો.
એ ભીંડીના ચાલીસ, ભીંડીના ચાલીસ, ભીંડીના ચાલીસ, ભીંડીના ચાલીસ ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા દાદુભાઈ,
ફોટા પાડી મને યાદ છે.
ભૂપતભાઈ ચાલીસ રૂપિયા.
હા, આપી દો ને.
ચાલીસ રૂપિયા એક કિલોનો ભાવ.
હાલે હજી રાજી મૂકશે નહીં.
બોલે ના ભીંડો છે ને. હાલો ભાઈ રીંગણા બોલો ભાઈ, કેટલા મૂકવો? હાલો તાજા આવ્યા, કેટલા મૂકવું ઈ ગયો? હે વીસ રૂપિયા ભાઈ બાબાલાલ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા દાદુભાઈ, છવ્વીસ રૂપિયા બાબા સારું છે. સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા. રીંગણું તમે જો એક નંબર આવે. સત્યાવીસ રૂપિયા ભાઈ રીંગણાના, સત્યાવીસ રૂપિયા ભાઈ રીંગણાના, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા ભાઈ રીંગણાના. એક જ છે હો ભાઈ તાજું રીંગણું. ભૂપતભાઈ રીંગણું એટલે એક નંબર.
દસ પાંચસો નાખજી ભાઈ. ના, મારે તરીકો આવે.
હાલે રમા, એક જ રીંગણું સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા ભાઈ ખાલી, સત્યાવીસ રૂપિયા ભાઈ રીંગણાના, સત્યાવીસ રૂપિયા ભાઈ.
મારે ના તરીકો આવી ગયો એટલે હું જ ફસાણો. નાખજી ભાઈ.
એક જ છે સ્પેશિયલ.
હા,
એટલે મારું તો બોલ્યા પછી તો ભાઈ આમથી જરૂર કેટલું કાપવું?
એટલે મને રહેવા દેજો બસ.
અઠ્યાવીસ રૂપિયા દાદો. હાલો આપડે આપો, હાલો કોઈ લાલજી ને.
અઠ્યાવીસ રૂપિયાના કિલો.
હાલો આ બે નું બોલો કેટલા મૂકો? એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા તમારે હાલ છે બેન.
કોથમરી છે, કોથમરીના ભાવથી શરૂઆત કરી છે. દસ રૂપિયા ભાવ છે. ક્વોલિટી જોઈ શકો છો, દસ રૂપિયાની કિલો.
ગાજર પંદર.
હા, ઉભા રહ્યો.
આ છે ખેડૂ. શું છે હરીકવાનો ભાવ? સો રૂપિયા. જેવી હરીકવાની ક્વોલિટી પ્રમાણે ભાવ. ગાજર, દેશી ગાજર છે પંદર રૂપિયા, પંદર રૂપિયા ભાવ પડ્યો છે. તો અરુણભાઈ શું ભાવ છે મેથીમાં? એક રૂપિયો, એક રૂપિયાની જોડી છે. મેથીમાં ફૂલ મંદી આવેલી છે બજાર ભાવ.
આવડો વિશાલ લખાયું છે ને એમાં લખો પચાસ.
વાલોળ, વાલોળમાં શું ભાવ છે? વાલોળ પંદર થી વીસ રૂપિયા. અલગ અલગ ક્વોલિટી છે વાલોળમાં પંદર થી વીસ રૂપિયા. તુર છે. અરવિંદભાઈ, તુરમાં શું ભાવ છે? તુર ત્રીસ રૂપિયા વાળી ક્વોલિટી છે, કિલ્લાના ભાવ. આ ક્વોલિટી જોઈ શકો છો ત્રીસ વાળી. લીલી સોળી પણ આવેલી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. અરવિંદભાઈ, સોળી પડી એના શું ભાવ છે? સોળીના ભાવ પચાસ રૂપિયા ભાવ કે છે સોળીમાં. આગળ આપણે ટમેટાના ભાવ જાણવાના છે. આ ઈંડમ છે, દેશી છે. શું ભાવ પડ્યા છે?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા. તેજી આવી છે ટમેટાના ભાવમાં આજમાં, કાલ કરતા તેજી.
આ ત્રણ છે, આ ત્રણ છે.
લખનભાઈ બે ઓછા કાલે.
તો તો હું મારી પાસે હાથે હાથની માંગણી છે તોય ના પાડી દીધી. અંદર ને પંચાવન આઠ કહું છું.
આમાંથી બે મેકો હાલો.
ત્રણે ત્રણ જાવ છે ને પૂરું થઈ જાય.
બે રેવા દો ને ઓલા.
ત્રણ જ છે હવે, પૂરું થાય તેજી જ રહે હવે.
મેં સામે ઓલા.
કઈ કઈ મંદી નહીં પડે ટમેટામાં. એક આગળ પાછળ હશે તો કામ લાગે.
ફુલેવર છે અહીંયા. શેઠ, ફુલેવરમાં શું ભાવ છે?
આ દોઢ કિલો છે ભાઈ ગવાર.
ફુલેવરનો ભાવ છે પચીસ રૂપિયા ભાવ છે ફુલેવરમાં. તુવેર,
આ કઈ હેડમાં પૂછીને ભાવ દેવાનો તારે, એમને એમ નહીં, પાછી લઈ લે. હા, પછી આ દાણા વગરની તુર તને આપશે, વીમાં ભરાવી દે. આમાં દાણા જ હોય એકલા, બીજું કઈ ઘટે જ નહીં એમાં. સમજો સમજો, થેપડા છે એટલે એ જ આમાં નરવો એમ કે તો તો આપું, તારું તને ન ભાઈ.
તુવેરની ક્વોલિટી જોઈ શકો છો.
તુર નાખો કાઢે ભાઈ.
બાવીસ રૂપિયા ભાવ પડ્યો છે તુરમાં.
બધી બધી તમને આવડતું નથી વાલા ભાઈને હોબો તમારી છે ને, તો લ્યો ને.
શું છે કોબીમાં ભાવ બુધાભાઈ?
કોબી પંદર રૂપિયા.
પંદર રૂપિયા.
હા, એ એ બાર રૂપિયા.
હા, એવરેજ ભાવ છે બાર થી પંદર કોબીના.
ઓલી દસ રૂપિયા ખૂણામાં પડી.
બધા કેટલી હતી તારી કોપી?
મારી અરવિંદભાઈ, ઓલી કાકડે
ભીંડો છે,
કઈ કાગડી તો કઈ ભાઈ
ભીંડાનો ભાવ છે ભીંડો
ભાવનગર ભીંડામાં ભાઈ પાંત્રીસ રૂપિયા ખાલી.
પાંત્રીસ રૂપિયા, કાલ કરતા થોડીક મંદી.
ચોળીમાં કોને ના કોને તે ચોળી?
સોળી છે લીલી, સોળીમાં
ચોળીમાં ત્રીસ રૂપિયા છે, પચીસ ત્રીસ.
ત્રીસ રૂપિયા. આ સોળીની ક્વોલિટી પચીસ થી ત્રીસ રૂપિયા ભાવ છે. દેશી ટમેટા,
દેશી ટમેટાનો ભાવ કે છે?
ટમેટા
લો ને ત્રીસ રૂપિયા કિલો ટમેટા. દેશી ટમેટા ચાલીસ પિસ્તાલીસ,
આ ચાલીસ પિસ્તાલીસ વાળી ક્વોલિટી છે. આગળ આપણે જોઈ સારી ક્વોલિટી હતી. દૂધિયામાં
રોજે આઠ રૂપિયા.
સાત થી આઠ રૂપિયા ભાવ છે દૂધી, સાત થી આઠ રૂપિયા. પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ.
બાંધી જો હવે ક્યાં જાજુ છે.
જોઈ લે મેથી, જોઈ લે મેથી.
લીલી ડુંગળી શું છે શેઠ? ડુંગળી
સાઠ રૂપિયા એવી એવી છે.
એટલે ડુંગળી દસ રૂપિયા.
દસ રૂપિયા ડુંગળી.
દસ રૂપિયા ભાવ છે. આ ક્વોલિટી છે.
મૂળા આઠ દસ રૂપિયા.
આઠ થી દસ રૂપિયા કિલાના ભાવ મૂળાના. મેથી
મેથી બે રૂપિયા જોડે. મેથી
દોઢ થી બે રૂપિયા, પછી જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ. પાલક,
પાલક બે રૂપિયા.
પાલકમાં બે રૂપિયા ભાવ છે જોડીના. વટાણા છે, વટાણા પેન્સિલ. શેઠ વટાણા શું ભાવ છે? ત્રીસ રૂપિયા ભાવ છે પેન્સિલ વટાણા કિલ્લાના ભાવ. ટમેટા આવ્યા છે અહીંયા, ભાવ જાણીએ આપણે.
ત્રીના કિલો, પસાના બે કિલો.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાવ છે ઈંડમ, કિલ્લાના ભાવ પચાસ.
બે કિલો પચાસ ના બે કિલો.
એમ આવશે ભાઈ, કેન દે દેજે ભાઈ.
જી ફોર મરસા શું ભાવ છે?
બોલું તેવી કિલો ભાઈ, કેન દેજો ભાઈ, થોડુંક મીડિયમ આવશે.
આ જી ફોર માં શું ભાવ છે?
હા, જીપોરમાં સિત્તેર રૂપિયા, શેરીયામાં ઓછામાં દેશી આવી ગયા ફૂલ.
ડુંગળીમાં શું છે દડિયાભાઈ ભાવ?
ક્યાં છે શેડિયા?
ડુંગળીમાં
હું ડુંગળી
ભાવ એમ બોલો એને કહો તો અમારે કઈ ભાવ.
આમાં શું છે? બોલરમાં
સાઠ રૂપિયા, સાઠ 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 રૂપિયા.
બોલરમાં ચાલીસ રૂપિયા ભાવ છે.
લા સાઠ બોલાય અમારે એસી.
કેટલા કિલો મોટું ભાઈ?
પંદર રૂપિયાથી લઈને પચીસ રૂપિયા, પછી જેવી લીંબુની ક્વોલિટી પ્રમાણે ભાવ. અલગ અલગ ક્વોલિટી છે. ઘણી શાકભાજી પડી છે આપણે આગળ, એના ભાવ જાણીએ. શેઠ, ભીંડામાં ભાવ પડ્યો? ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ છે કિલાના. દૂધી પાંચ થી સાત રૂપિયા. ક્વોલિટી જોઈ શકો છો અલગ અલગ. હરીગવો પડ્યો છે અહીંયા એકસો ત્રીસ થી લઈને દોઢસો રૂપિયા. ક્વોલિટી જોઈ શકો છો. માર્કેટમાં લાલ મરસા આવ્યા છે, એના ભાવ જાણીએ. શું ભાવ છે? સાઠ સાઠ રૂપિયાના કિલો લાલ મરસા.